પ્રાર્થના સાથે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટી નું કાર્યાલય પાવન થઈ ગયું હોય એવું છે, કારણ કે ભાવનગરના તમામ કર્મકાંડી ભૂદેવ અને ગુરુજનો અહીંયા આગળ જ્યારે ભારતીય જનતા પાર્ટી પધાર્યા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ખૂબ જ પાવન થઈ ગયું છે. અહીંથી જે તમે બધા વડીલોએ જે અમને આશીર્વાદ આપ્યા, બસ ખાસ એટલી જ હજી અમારી તમારી પાસે બીજા આશીર્વાદ એ માગીએ કે આવતા દિવસોમાં આપણું ભાવનગર શહેર આની કરતાં પણ વધારે રળિયામણું બને, આની કરતાં પણ વિકાસવંતી બને અને બધાને સાથે મળી કાઢીને ચાલીએ અને ભાવનગરનો વધારેમાં વધારે વિકાસ થાય તે માટે થઈ અને હજી પણ તમે લોકો અમને આશીર્વાદ આપો અને ભાવનગરને આપણે બધા શહેરોની જેમ આપણે પણ એમને ઊંચાઈ ઉપર લઈ જઈએ તે માટે થઈ અને પાર્ટીએ જે નિમણૂક આપી છે, મારી પદ છે એટલે જવાબદારી છે. અહીંયા આગળ અમને એવું નથી, આ જવાબદારીના રૂપે જ અહીંયા આગળ બેઠા હોઈએ છીએ. આ ત્રણ વર્ષની જવાબદારી હોય છે, એ જવાબદારી પૂરી થતાં કાર્યકર્તા પાછો કાર્યકર્તાના ઓલામાં રૂપે લાગી જતો હોય છે. કોપ.